જય શ્રી કૃષ્ણ મિત્રો, દૂધીનો ઉપયોગ કરી અને આપણે ઘણી અલગ અલગ રેસિપીઓ બનાવતા જ હોઈએ છીએ. આની પહેલાં પણ મેં તમારી સાથે દૂધીમાંથી અનેક અવનવી વાનગીઓ શેર કરેલી છે, પણ આજે આપણે દૂધીમાંથી જે રેસિપી બનાવવાના છીએ તે લગભગ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. તો એના માટે અહીં મેં એક સરસ કૂણી દૂધી લઈ લીધી છે. એનો ઉપર અને નીચેનો ડીટિયાનો ભાગ કાઢી અને આની છાલ ઉતારી લઈશું. આપણે આની છાલ ફેંકવાની નથી, છાલની આપણે ચટણી બનાવવાની છે, એટલે દૂધીને વ્યવસ્થિત ધોઈને લેવાની. તો અહીં મેં આવી રીતના આખી દૂધીને છોલી લીધી છે અને છાલ સાઈડમાં રાખી દીધી છે. હવે આને છીણ કરતાં ફાવે એટલે બે ટુકડામાં કટ કરી અને આને આપણે ખમણી લઈશું. મોટી જે ખમણી હોય એનાથી દૂધીને ખમણવાની છે અને બી વગરની હોય એવી દૂધી લેવાની, એટલે સરસ ખમણાઈ જશે. તો અહીં મેં આખી દૂધીને આવી રીતના ખમણી લીધેલી છે અને દૂધીની છાલને પાણીમાં રાખી દીધી છે, જેથી તે કાળી ન પડી જાય. હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સુધારીને લઈ લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે 3 ચમચી જેટલું ખમણેલું ગાજર, એક લીલા મરચાંની કટકી, અડધી ચમચી જીરું, 5 ચમચી કલોંજી અને 5 ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું. ચોમાસાની સિઝનમાં લગભગ બધાની પાચન શક્તિ નબળી પડી જતી હોય છે, એટલે થોડોક અજમો નાખવાથી પાચન પણ સરખું થશે અને સ્વાદ પણ ખૂબ જ સરસ આવે છે. અહીં મેં કલોંજીના બી લીધેલા છે, એનાથી ટેસ્ટ સરસ આવે છે, પણ જો તમારી પાસે ન હોય તો સ્કીપ કરી શકો છો. હવે અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખી દઈશું. કાળા મરી પણ દીપક અને પાચક હોય છે. ચોમાસાની સિઝનમાં તો મરીનો ભૂકો ખાવો જ જોઈએ, જેથી પાચન વ્યવસ્થિત થઈ જાય અને સાથે આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, એટલે એ જરૂરથી એડ કરજો. અને હવે આ બધાને આપણે પહેલાં સહેજ હલાવીને મિક્સ કરી લઈશું. આ રેસીપી છે તે ખૂબ જ ઝડપથી બની જાય છે, ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી લાગે છે અને એ બાને બધા દૂધી ખાઈ પણ લે છે. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે ચોખાનો લોટ નાખી દઈએ. તો અહીં મેં 1 કપ જેટલો ચોખાનો લોટ લીધેલો છે, તે આની અંદર એડ કરી દઈશું. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને સાથે જ લગભગ 5 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. અને હવે આની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો અહીં મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. અડધો ગ્લાસ પાણી આની અંદર નાખી દઈએ અને 1 ચમચી જેટલું આદું ખમણીને લઈ લઈશું. આદુનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂરથી એડ કરવાનું. અને હવે આપણે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. બાકીનું જે પાણી હતું એ પણ મેં અહીં એડ કર્યું છે થોડું. તો થોડું થોડું પાણી નાખતા જઈને મિક્સ કરતા જઈશું, કેમ કે દૂધી ગાજર બધામાંથી પોતાનું પાણી છૂટશે. આપણે મીઠું નાખ્યું છે એટલે પાણી પણ છૂટશે અને સાથે જ ચોખાનો લોટ પાણી વધારે શોષી લે છે, એટલે પાણીની થોડીક વધારે જરૂર પડશે, એટલે થોડું થોડું પાણી એડ કરતા જઈને મિક્સ કરતા જઈશું. અને છેલ્લે હું તમને કહું કે આની અંદર કેટલા પાણીની જરૂર પડી હતી. તો અત્યારે મેં લગભગ 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને હજી આ ઘાટું લાગી રહ્યું છે, તો બાકીનું પણ હું એડ કરી દઈશ. તો 2 ગ્લાસ પાણી નાખીને મેં અહીં ખીરું બનાવી લીધું છે. હવે ખટાશ માટે અહીં મેં અડધી ચમચી આમચૂર પાવડર નાખ્યો છે અને મિક્સ કરી લઈશું. તમે આમચૂર પાવડરની બદલે લીંબુનો રસ પણ નાખી શકો છો.
તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આને થોડી વાર સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી આપણે છાલની ચટણી બનાવી લઈશું. જેના માટે એક નાનકડા પેનમાં 1 ચમચી તેલ લઈ લઈએ. તેમાં 1 ચમચી અડદની દાળ અને 1 મોટી ચમચી ચણાની દાળ નાખી દઈશું. બંને દાળને સહેજ સાંતળી લઈએ અને હવે એની અંદર દૂધીની છાલ નાખી દઈએ. દૂધીની છાલની ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને કોઈને ખબર પણ નથી પડતી કે આમાં દૂધીની છાલનો ઉપયોગ કર્યો છે. એ બાને આપણે આખી દૂધીનો ઉપયોગ કરી લીધો, જરાય આપણે વેસ્ટ નથી જવા દીધું. સાથે 1 ઇંચ આદુનો ટુકડો અને 1 તીખું લીલું મરચું નાખી દઈશું. તમારે તીખાશ વધારે જોઈતી હોય તો મરચાંનું પ્રમાણ વધારી શકો છો. દૂધીની છાલ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને મીડિયમ ફ્લેમ પર સાંતળવાની છે. આમાં જરાય વાર નથી લાગતી, દૂધીની છાલ તરત જ સોફ્ટ થઈ જાય છે. તો જો આ સરસ સોફ્ટ થઈ ગઈ, કૂણી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી આને નીચે લઈને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થયા પછી આપણે આને મિક્સર જારમાં નાખી દઈએ. તેની સાથે આપણે કોપરાનું છીણ નાખવાનું છે. સૂકા કોપરાનું જે ખમણ આવે છે તે આની અંદર નાખવાનું છે. તમે એની બદલે લીલું નારિયેળ પણ નાખી શકો છો. તો અત્યારે મેં 4 મોટી ચમચી જેટલું નારિયેળનું છીણ લઈ લીધું છે. તેની સાથે કોથમીરની કૂણી દાંડલી નાખી દઈએ, અડધી વાટકી જેટલી. તમે કોથમીર પણ એડ કરી શકો છો, પણ કોથમીરની દાંડલી, દૂધીની છાલ એ બધું આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો એનો ઉપયોગ કરીને આપણે સરસ મજાની ચટણી બનાવીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને ખટાશ માટે કાચી કેરીની ચીર નાખી છે અને જરૂર મુજબ પાણી નાખીને અહીં મેં ચટણીને પીસી લીધેલી છે. આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તમારે આની અંદર જો ખટાશ ન નાખવી હોય તો સ્કીપ કરી શકો છો અને કાચી કેરીની બદલે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. મિક્સરમાં થોડુંક પાણી નાખીને આની અંદર નાખીને બરાબર મિક્સ કરી લઈશું. તમારે ચટણીની કન્સિસ્ટન્સી જેવી જોઈતી હોય તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. અને હવે એ જ વઘારિયામાં ફરીવાર 1 ચમચી તેલ ગરમ કરીને મેં લઈ લીધું છે, જેમાં આપણે દૂધીને સાંતળી હતી, દૂધીની છાલને. આની અંદર અડધી ચમચી રાઈ નાખી દઈશું, 1 સૂકું લાલ મરચું અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખી મિક્સ કરીને આની ઉપર રેડી દઈએ. તો ફેંકી દેવાતી દૂધીની છાલમાંથી એકદમ ટેસ્ટી એવી આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે ખીરું બનાવ્યું હતું એનો ઉપયોગ કરીશું. તો અહીં મેં એક નાનકડું પેન લઈ લીધું છે. બને તો આ રેસીપીમાં નોનસ્ટિક પેન લેવાનું, કેમ કે આમાં આપણે ચોખાનો લોટ લીધેલો છે, નહીંતર નીચે ચોંટી જશે. પેનમાં 1 ચમચી તેલ લઈ તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને અડધી ચમચી સફેદ તલ નાખી દઈશું અને વઘારને આખા પેનમાં વ્યવસ્થિત ફેલાવી દઈએ. અને ગેસની ફ્લેમ સ્લો કરી અને આપણે જે ખીરું તૈયાર કર્યું હતું એ 3 ચમચા જેટલું આની અંદર નાખીને આને ફેલાવી દઈશું. બહુ જાડા પણ નહીં ને એકદમ પાતળા પણ નહીં, એ રીતના આપણે ફેલાવવાનું છે. અને ઢાંકીને આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 5-1 મિનિટ માટે થવા દઈશું, જેથી નીચેથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. ચોખાનો લોટ હોવાથી ઉપર અને નીચે સરસ ક્રિસ્પી થાય છે. તો 5-1 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે ખોલી લઈએ. ઉપર પણ થોડાક તેલના ડ્રોપ્સ નાખી દઈશું અને આને પલટાવી લઈએ. તમે તેલની બદલે ઘીમાં પણ બનાવી શકો છો, ઘીમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો જો એક બાજુથી એકદમ સરસ કલર આવ્યો છે.
હવે આપણે બીજી બાજુ પણ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને ઢાંકીને થવા દઈશું. તો લગભગ 3થી 4 મિનિટની અંદર બીજી સાઈડથી પણ આ સરસ ચડી ગયું હશે, આપણે જોઈ લઈએ. આપણે આની અંદર કાચો ચોખાનો લોટ લીધેલો છે એટલે આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દેવાનું. તો જો બીજી સાઈડથી પણ સરસ કલર આવી ગયો છે. તો ગરમા ગરમ આપણે સર્વ કરી દઈએ. અહીં સર્વિંગ પ્લેટમાં દૂધીની છાલની ચટણી અને ટોમેટો કેચઅપ બંને મેં લઈ લીધા છે અને આપણે જેટલું ખીરું બનાવ્યું હતું એનાથી આવડી મોટી સાઇઝના 5 પેનકેક્સ બનીને તૈયાર થયા હતા. તો ઉપર નીચેથી ખાવામાં એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં ટેસ્ટી એવા આપણા દૂધીની નવી જ વેરાયટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આમાં એક્સ્ટ્રા કોઈ જ મસાલા નથી, છતાં ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આને તમે સવારે નાસ્તામાં, બાળકોને ટિફિનમાં અથવા તો રાત્રે ડિનરમાં પણ સર્વ કરી શકો છો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for.